Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ 23. પવન તનય સંકટ હરનમ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. હનુમાન ચાલીસાની 40 ચોપાઈઓ બાદ ગોસ્વામીજી ઉત્તરાર્ધની અંદર એક દોહાના માધ્યમે HanumanJi મહારાજને એક પ્રાર્થના કરે છે. પવન તનય સંકટ હરનમ, હે પવન પુત્ર, હે સંકટોના હરનારા શ્રી HanumanJi, મંગલ મૂર્તિ રૂપ, કે બધા જ મંગળોના મૂર્ત સ્વરૂપ, એટલે કે જેની મૂર્તિને જોઈને મારા ને તમારા અંતઃકરણની અંદર એકદમ પ્રસન્નતાનો સંચાર થાય છે એવા મંગલ મૂર્તિ રૂપ, કે હે HanumanJi, અમારા પર એવો અનુગ્રહ કરો. કેવો અનુગ્રહ? રામ લખન સીતા સહિત, કે ભગવાન શ્રી રામ એમના નાના અનુજ લક્ષ્મણજી અને એમના પ્રિયતમા એવા સીતાજી સહિત હૃદય બસહુ સુરભૂપ, હૃદય બસહુ સુરભૂપ, મારા અંતઃકરણની અંદર નિવાસ કરો. આના ઘણા બધા આધ્યાત્મિક અર્થ છે, પણ એક સેવક માટે તો બસ એની આ જ અવસ્થા પરમ આવશ્યક છે ને એની જ એને યાચના હોય છે, એ છે કે એના ઈષ્ટ, એના ઉપાસ્ય એના અંતઃકરણની અંદર અંકિત થાય. તો આનું એક જ પરિણામ છે ને એ શું છે? સિય રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરે જુગ પાની. કે જ્યારે સીતારામજી મહારાજ મારા ને તમારા અંતઃકરણમાં બિરાજમાન થાય ત્યારે આખા જગતમાં સિયરામમય પ્રતીત થાય. બસ બધાને વંદવાનું મન થાય છે, વંદવાનું જ આપણો આશ્રય રહે છે. એટલા માટે હનુમાન ચાલીસાના અંતિમ દોહાની અંદર રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. ગોસ્વામીજી બસ આ જ એક યાચના કરે છે કે હે HanumanJi મહારાજ, શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને શ્રી સીતાજી સહિત આપ મારા હૃદયની અંદર, મારા અંતઃકરણમાં નિવાસ કરો. બસ આ જ ભાવ સાથે હનુમાન ચાલીસાની એ 40 ચોપાઈઓ અને 3 દોહાઓના માધ્યમે આપણો છેલ્લા 23 દિવસથી આ સંવાદ થયો હતો.
તો બસ એનો એક જ આશ્રય છે, હનુમંત તત્વની પ્રસન્નતા. ઘણી બધી વખત આપણે શાસ્ત્રના આધાર સાથે એના પઠન કરતા હોઈએ, પણ એનો સમજવાનો ક્યાંક ને ક્યાંક આપણને અવકાશ ન મળે. બસ એ જ આશયથી સમગ્ર માસ દરમિયાન એટલે કે 23 દિવસ આપણે આ સંવાદ પ્રતિદિન સવારે થયો. બસ કેવલ કેવલ અને કેવલ ગુરુ કૃપાથી આ શક્ય બન્યું છે. પણ હવે આનો એક સંદર્ભ છે અષ્ટ સિદ્ધિ અને નવનિધિ, તો એનો પણ સંવાદ આપણે થોડો વિસ્તારથી કરવો છે. એટલે હવે આગળના દિવસોની અંદર હનુમાન ચાલીસાનો તાત્વિક સાત્વિક સંવાદ ચોપાઈઓના માધ્યમમાં પરિપૂર્ણ થાય છે, પણ થોડાક આ બે શબ્દો પર પ્રકાશ પાડવાનો ગુરુ કૃપાથી સુજય રીતે પ્રયત્ન કરતા રહીશું. એટલે વળી પાછા મળીએ છીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી આપ સૌને JaySiyaram, જય રાઘવ.
Shri Ram Jay Ram Jay Jay Ram. Shri Ram Jay Ram Jay Jay Ram.
Shri Ram Jay Ram Jay Jay Ram.